ગોંડલમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પિયુષ રાદડિયાએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કાબૂમાં લાવવા લખ્યો પત્ર. મુખ્યમંત્રીને અનુરોધ કરી અમિત ખૂંટ આપઘાત અને રાજકુમાર જાટ મૃત્યુ કેસની સીબીઆઈ તપાસની માંગણી કરી.
પિયુષભાઈ, કોને કોને પત્ર લખે, શેના વિશે પત્ર?
પત્ર માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલને સંદર્ભીને લખવામાં આવ્યો છે અને નકલ રવાના માનનીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ગુજરાત રાજ્યના રાજ્યપાલ, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી, રાજ્ય પોલીસ વડા અને રાજકોટ રેન્જના આઈજી સાહેબને પત્ર નકલ રવાના સાથે લખવામાં આવ્યો છે. પત્રમાં મુખ્યત્વે ચાર માંગણી છે. સર્વપ્રથમ તો રાજકુમાર જાટના કેસથી લઈને 4 મહિનાથી ગોંડલ પંથકની અંદરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મરી પરવારી છે, ત્યારે રાજકુમાર જાટ કેસની અંદરમાં સીબીઆઈ તપાસની માંગણી કરી છે. પછી અમિતભાઈ ખૂંટ અપમૃત્યુ કેસની અંદરમાં અમિતભાઈ ખૂંટ ઉપર પોક્સો લાગી ત્યારથી 2 દિવસ સુધી અમિતભાઈ કઈ કઈ જગ્યાએ હતા, કોણે એમને મરવા માટે મજબૂર કર્યા, એ અમિતભાઈ ખૂંટે આત્મહત્યા કરી છે કે એને મારીને લટકાવી દેવામાં આવ્યા છે, એ સંદર્ભે સીબીઆઈ તપાસની માંગણી કરી છે. અને એ અમિતભાઈ ખૂંટની કેસની અંદરમાં જે સગીર દીકરીએ આક્ષેપો લગાવ્યા છે કે વડોદરા રિમાન્ડ હોમથી લઈ એમને બળજબરીપૂર્વક લલચાવી ફોસલાવી એમના ફાધરને ગોંડલ લઈ આવવામાં આવે છે, ત્યાં શ્રી હોટલ ખાતે રાખવામાં આવે છે, ત્યારબાદ ત્યાં ડીવાયએસપી ઓફિસ લઈ જાય છે, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન, એમાં જે જે કોઈ વ્યક્તિ સંડોવાયેલા હતા એમાં પણ સીસીટીવી ફૂટેજ આપતા નથી. અમિત ખૂંટમાં પણ સીસીટીવી ફૂટેજ મળતા નથી, રાજકુમાર જાટમાં પણ સીસીટીવી ફૂટેજ મળતા નથી. તમામ જગ્યાએ પોલીસની ભૂમિકા શંકાસ્પદ હોય. આ તમામ વિષયોને લઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરવામાં આવી છે કે ત્રણેય કેસની અંદરમાં સીબીઆઈ તપાસની એક ઓર્ડર કરી દે અને જે જે કોઈ અધિકારીઓ આમાં શંકાસ્પદ પ્રવૃત્તિમાં સામેલ હોય, પોલીસના એસપીથી લઈ અને કોન્સ્ટેબલ સુધીના તમામ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે. અને રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા જે પ્રકારનું વર્તન એક જ પરિવારની ચાપલુસી કરતા હોય, એમની વિરુદ્ધ પણ ગોંડલના આગેવાન ધર્મેશભાઈ બુટાણીએ 2022માં ફરિયાદ કરેલી છે ગોંડલ સિટી પોલીસ સ્ટેશનની અંદરમાં. આજ દિન સુધી એમની ફરિયાદ લેવામાં નથી આવી. હમણાં જ બદલીઓ થઈ અને નવા પીઆઈ આવેલા છે બી ડિવિઝનમાં, એમને પણ ફરીથી એક અરજી આપેલી છે. એમને પણ 10-15 દિવસ છતાં થવા છતાં આજ દિન સુધી એમની ફરિયાદ નથી લીધી. એટલે ક્યાંક ને ક્યાંક અલ્પેશ ઢોલરિયાનું વર્તન પણ જિલ્લા ભાજપ પ્રમુખને છાજે તેવું ન હોય, એમને પણ તત્કાલિક અસરથી હોદ્દામાં ઉપરથી દૂર કરવા માટેની માંગણી કરી છે.
તમે તમારા વિશે પણ એ પત્રમાં લખે, શું છે સમગ્ર?
હા, મેં જેવી રીતે કોર્ટમાં ફરિયાદ કરી કે મારી ઉપર પણ જે રીતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી લઈ અને તમામ પોલીસ સ્ટેશનની અંદરમાં માનસિક અને શારીરિક જે યાતના આપવામાં આવી અને સાથોસાથ આ વિસ્તારના એડવોકેટ દિનેશભાઈ પાતર, એડવોકેટ સંજયભાઈ પંડિત, એડવોકેટ તોરણિયાના અંકિત ટીલવા, એડવોકેટ ભૂમિકા પટેલ અને જેતપુરમાં એક મિત સુંદરવા, અમારા પાંચે ઉપર પણ એક કોમન આ જ પ્રકારનો પોલીસ દ્વારા દમન ગુજારવામાં આવ્યો હતો. એમના સંદર્ભે પણ અમે એમની વિરુદ્ધ કડક પગલાં લેવાની માંગણી કરી છે. સાથોસાથ આ સમગ્ર પત્રને લઈ અને તમામ બાબતો સાથે ગોંડલ સ્થાનિક આગેવાનો સાથે તથા સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના આગેવાનોનું પણ આગામી દિવસોમાં રૂબરૂ મળી અને સમર્થન મેળવવાની અમારી આગામી યોજના છે.